અને હવે આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ જે પ્રકારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આવનારા છ દિવસ ગુજરાતમાં મેઘરાજા ભૂક્કા બોલાવવાના છે અને એ જ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. ઉત્તર ગુજરાતને તો બરાબર ધમરોળવાના મૂડમાં અત્યારે મેઘરાજા દેખાઈ રહ્યા છે. તમે જુઓ, અમદાવાદ સહિત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં જે એલર્ટ આપવામાં આવ્યું છે અને જેના કારણે ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ અમદાવાદમાં તમે જુઓ, તમે જેટલો પણ રેડ ભાગ જોઈ રહ્યા છો, that means કે ભારે વરસાદની આગાહી છે અમદાવાદમાં. આ સમય છે સવારના આઠ વાગ્યાનો. થોડોક સમય આગળ લઈ જઈએ, આઠ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધીની આગાહી છે. આ એક વાગ્યા સુધીનો સમય અને એક વાગ્યા સુધીમાં આજે વરસાદની જે સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાત તરફ આગળ જતી દેખાઈ રહી છે. એટલે અમદાવાદ વાસીઓ સવારના અગિયારથી બાર વાગ્યા સુધી તમારે આવા જ પ્રકારે વરસાદી માહોલમાં રહેવું પડશે. એટલે જો બહાર જવાનો કોઈ પણ પ્લાન હોય તો એને ચેન્જ કરી દેજો, કારણ કે મેઘરાજ અમદાવાદમાં આજે ભૂક્કા બોલાવવાના મૂડમાં છે. એ પછીની વાત કરીએ, બપોરના બાર વાગ્યાના સમય પછીની વાત કરીએ તો જે વરસાદી સિસ્ટમ જે મધ્ય ગુજરાત ઉપર એક્ટિવ થયેલી જોવા મળી હતી, આજે રેડાઈ જે તમને દેખાઈ રહી છે તે મધ્ય ગુજરાત ઉપર એક્ટિવ હતી આઠ થી અગિયાર બાર વાગ્યા સુધીના સમયમાં, તે તમને આગળ જતી એટલે કે ઉત્તર ગુજરાત તરફ જતી જોવા મળી રહી છે. એટલે બાર વાગ્યા પછી બારથી સાંજના છ વાગ્યા સુધી ઉત્તર ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે. તમને ફરી એકવાર સમય આગળ લઈ જઈશ અને બતાવવાનો પ્રયત્ન કરીશ કે બે થી ત્રણ વાગ્યા સમય દરમિયાન આ જે સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાતને ધમરોળશે અને પછી પવનનું જોર એ દક્ષિણ તરફ, માફ કરજો, પશ્ચિમ તરફ જઈ રહ્યું છે અને જેના કારણે કચ્છ ઉપર એ એલર્ટ જઈ રહ્યું છે. એટલે સાંજના છ વાગ્યા પછી કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. આખું પિક્ચર આજના દિવસનું તમે સમજી લો કે જે પ્રકારે વહેલી સવારથી અમદાવાદમાં આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જે રેડાઈ મધ્ય ગુજરાત ઉપર હતી. ફરી એકવાર સમયને પાછળ લઈ જઈએ અને આપને બતાવીએ કે જે પ્રકારે વરસાદી માહોલ આપણને અમદાવાદ શહેરમાં આજે જોવા મળ્યો છે એ બપોરના એક બે વાગ્યા સુધી તમને આ જ પ્રકારે વરસાદી માહોલ જોવા મળશે. તે બાદ ઉત્તર ગુજરાત તરફ સિસ્ટમ જતી દેખાશે અને ત્યાંથી કચ્છમાં સિસ્ટમ આગળ જતી આપણને દેખાશે. હવે વાત કરી લઈએ આવતીકાલની, કારણ કે અડતાલીસ કલાકની આગાહી આપવામાં આવી છે. અડતાલીસ કલાક ભારે છે. આગળ વાત કરીએ આવતીકાલે સવારની વાત કરીએ તો ફરી એકવાર ઉત્તર ગુજરાત કચ્છમાં જે એલર્ટ તમને જોવા મળી રહ્યું છે. આવતીકાલે પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળશે. આવતીકાલે સમગ્ર કચ્છ, બનાસકાંઠા, પાલનપુર સાઈડનો જે આખો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદમાં પણ વરસાદની આગાહી છે, પણ અમદાવાદમાં યલો એલર્ટ છે, એટલે કે એકથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ આપણને અમદાવાદ શહેરમાં જોવા મળી શકે છે. આ કાલની પરિસ્થિતિની આપણે વાત કરી રહ્યા છે. કાલે દિવસ દરમિયાન તમને વરસાદી માહોલ તો જામતો જોવા મળશે, પણ સૌથી વધારે ગઈકાલે એટલે માફ કરશો, આવતીકાલે કચ્છ માટે વરસાદનું રેડ એલર્ટ છે. સાંજ પછી આ સિસ્ટમ આપણને ધીમે ધીમે નમ પડતી જોવા મળી રહી છે, ધીમે ધીમે આ સિસ્ટમ પાછી ફરતી જોવા મળી રહી છે. પણ આખા દિવસ દરમિયાન સમગ્ર રાજ્યમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્રણથી લઈને પાંચ ઇંચ સુધી વરસાદની આગાહી આપવામાં આવી છે. એટલે આ અડતાલીસ કલાક આખા ગુજરાત માટે ઘણા ભારે છે. આ અડતાલીસ કલાકમાં મેઘરાજા ગુજરાતને ધમરોળી નાખશે સૌથી વધારે અસર થવાની છે તો એ ઉત્તર gujarat અને કચ્છના ભાગોમાં છે. દક્ષિણ gujarat, સૌરાષ્ટ્રના ભાગોમાં દરિયામાં કરંટ જોવા મળશે, પવનની ગતિ પણ ત્યાં વધેલી જોવા મળશે, પણ ત્યાં એઝ સચ એવી કોઈ શક્યતા નથી જોવા મળી રહી કે પૂર આવે કે વધુ વધુ વરસાદ પડે. આ વખતે આ સિસ્ટમ ઉત્તર gujarat તરફ અને કચ્છ તરફ વધુ આકર્ષિત થયેલી જોવા મળી રહી છે અને જેના જ ભાગરૂપે આજે સાંજ સુધી અમદાવાદમાં આ જ પ્રકારનો વરસાદી માહોલ તમને જોવા મળવાનો છે.